ચાલુ કરી નાખો, હેંગર નાખો, હેંગર નાખી દો ત્યાંથી તે બ્લોક, ત્યાંથી રસ્તો બંધ કરો.
ને એવું બધું થાય છે, પણ આ વખતે તો એક મહિનામાં બે વાર અકસ બે જણા ડેથ થઈ ગયા છે.
કલેક્ટરશ્રીને કહેવા માંગુ છું કે જો તાત્કાલિક અસરથી કોઈ પગલાં નહીં લેવાય તો આ વિસ્તારના લોકોનો રોષ ફાટી નીકળશે અને પરિણામ શું આવશે એ તંત્રને વિચારવાનું.
આ રોડ ઉપર ઓછામાં ઓછી ચારથી પાંચ વાર આ ઘટના બની અને આ ઘટના બની ત્યારે હું હાજર હતો.
મિત્રો, સ્વાગત છે આપનું અમારી ન્યૂઝ ચેનલ સંધિ જાગૃતિમાં અને હું છું જાહિદ સંધિ. આજે આજે વિસ્તાર તમે જે જોઈ રહ્યા છો એ છે સાંઢિયાવાડનો વિસ્તાર છે અને આજે જે સવારમાં એક ટ્રક દ્વારા એક વ્યક્તિ જે અડફેટે આવતા જેનું મૃત્યુ થયું હતું. તો ખાસ આ જે રસ્તાઓ તમે જે જોઈ રહ્યા છો, આ રસ્તા ઉપર અવારનવાર જેને કહેવાય કે હેવી ગેજના મોટા ટ્રક છે, ડમ્પરો છે જે જે હાલતા હોય છે અને ખાસ આવી સમય હોય છે ત્યારે મહિલાઓ છે, બાળકો છે જે રસ્તાઓ પસાર કરતા હોય છે, બાઇક ઉપર જતા હોય છે, ત્યારે આ મોટા જે ડમ્પરો હોય છે, ટ્રકો હોય છે એને અડફેટે લઈ લેતા હોય છે. ત્યારે આજે આપણી સાથે છે આ સ્થાનિક લોકો છે, અમુક કાર્યકરો છે, સામાજિક આગેવાનો છે અને માજી કોર્પોરેટરો છે, તમામ લોકો છે, તેમની સાથે આપણે વાત કરશું. તેમનામાં કંઈક ને કંઈક છે રોષ જોવા મળી રહ્યો છે, તંત્રને લઈને રોષ જોવા મળી રહ્યો છે, જે આ ટ્રકો નીકળ્યા છે એને લઈને જે એક પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે. આપનું નામ શું છે?
સાગરભાઈ ચુડાસમા, કરચલિયાપરા વોર્ડ પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ.
સાગરભાઈ, અહીંયા જો વાત કરવામાં આવે તો કેટલા સમયથી આ જે ડમ્પરની અવર જવર છે, હેવી ડમ્પર કહેવાય અને જે રહેણાંકી વિસ્તાર છે એમાં નીકળતા હોય છે?
આ ઘણા સમયથી છે કે એક તો પહેલા તો આ ગીચ વિસ્તાર છે અને મહિનામાં ઘણીવાર અકસ્માત ને એવું બધું થાય છે, પણ આ વખતે તો એક મહિનામાં બે વાર અકસ બે જણા ડેથ થઈ ગયા છે.
તો અહીંયા કોઈ એવો નિયમ લાગુ નથી પડતો કે ભાઈ આ રહેણાંકી ઇલાકો હોય છે, અહીંયા અવર જવર મહિલાઓ બાળકોની હોય છે, તો રાત્રે દસ પછી જ મોટા હેવી વાહનો નીકળવા જોઈએ, એવો કોઈ અહીંયા કોઈ સરકારી તંત્રનો કોઈ છે નહીં નિયમ કે કાંઈ?
ના, એવું અહીંયા નિયમ છે નહીં, પણ રજૂઆત મેં વારા ઘણીએ કરેલી છે કે ભારે વાહનો આ ગીચ વિસ્તારમાંથી ન નીકળે ને મેન રોડેથી નીકળે.
અને સાગરભાઈ, આજે વાત કરીએ, આજે સવારમાં વહેલી સવારે શું અહીંયા ઘટના બનેલી છે?
આજે વહેલી સવારે આપણે એક વ્યક્તિ છે એ ટ્રકમાં આવી ગયા છે, જે ખાતરનો લગભગ છે ને એ ભાઈ ડેથ થઈ ગયા છે.
હવે તમે અત્યારે વોર્ડ પ્રમુખ છો, તમારી માંગણી શું છે કે અહીંયા શું થવું જોઈએ?
મારી માંગણી એવી છે કે મોટા હેવી વાહનો છે એ બીજા રસ્તેથી જે મેન રોડ હોય ત્યાંથી જાય છે અને ગીચ કે જ્યાં વિસ્તાર હોય ના બમ્પ મુકાવો અને તંત્ર દ્વારા કાર્ય થાય.
મિત્રો, જો અહીંના જે તમે કોર્પોરેટર છો ને, વોર્ડ પ્રમુખ છે. હવે આપણી હારે છે ઇકબાલભાઈ આરબ છે, ઈ પણ ભૂતકાળની અંદર માજી પ્રમુખ કોર્પોરેટર રહી ચૂક્યા છે અને એમણે પણ ઘણીવાર એનો રોષ ઠાલવ્યો છે, આપણી ચેનલમાં જ ઠાલવેલો છે, પણ હાલમાં એમણે રોષ ઠાલવ્યો તો એ વાત તંત્રના કાન સુધી પહોંચી છે કે નથી પહોંચી? આજે ઈ જ વાતને લઈને એક વ્યક્તિનો અહીંયા ભોગ લેવાનો છે. ત્યારે ઇકબાલભાઈ આરબ, શું કહેશો તમે? અગાઉ પણ ઘણી બધી રાડા બૂમ બરાડા કર્યા છે, પણ કાંઈ તંત્રના કાને આ વાત પહોંચી નથી, શું કહેવા માંગશો?
હું તો ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે આ ભાજપ શાસનમાં સામાન્ય લોકોની વાત તંત્રના કાને સુધી પહોંચતી નથી. હું આપના માધ્યમથી કલેક્ટરશ્રીને કહેવા માંગુ છું કે જો તાત્કાલિક અસરથી કોઈ પગલાં નહીં લેવાય તો આ વિસ્તારના લોકોનો રોષ ફાટી નીકળશે અને પરિણામ શું આવશે એ તંત્રને વિચારવાનું. પછી આ વિસ્તારના નાગરિકો વતી હું કહેવા માંગુ છું કે હવે તો સંયમ અને હદ થઈ ગઈ છે. એક મહિનામાં બે ડેથ થાય છે એક્સિડન્ટમાં. ભારે વાહનો આ વિસ્તારમાંથી ન નીકળે એની માટે અનેક વખત અગાઉ કલેક્ટરશ્રીને અને તંત્રશ્રીના લાગતા વળગતા અધિકારીઓને અમે રજૂઆતો કરેલી છે, છતાંય રજૂઆતની કોઈ અસર દેખાતી નથી. હવે જો આ આ પ્રશ્ન તાત્કાલિક ખૂબ જ ગંભીરતાથી જો કલેક્ટરશ્રી ધ્યાનમાં નહીં લે તો પછી આ વિસ્તારમાં લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન ઊભો થશે તેની મને સંપૂર્ણ વિશ્વાસ છે.
આજે ઇકબાલભાઈ, અહીંયા શું સવારે ઘટના બની છે?
આજની ઘટનામાં બિચારો એક એક વાહન ચાલક હોન્ડા સ્કૂટર લઈ અને જતો હતો, એને બેફામ આવતા ભારે વાહને સ્પીડમાં આવતા એને બેફામ વાહને એને ઉડાડ્યો અને અત્યારે એનું આજે મૃત્યુ થઈ ગયું છે.
આજે આ આ આ કેટલામી ઘટના હશે? આજે મૃત્યુ પામ્યો છે યુવાન, આવી ઘટનાઓ અગાઉ થઈ ગઈ છે?
પાંચમો આ પાંચ ડેથ થઈ ગઈ છે આ રોડ ઉપર
આ એક વર્ષમાં કે આમ ક્યારે?
એ એક વર્ષમાં.
એક વર્ષમાં.
હવે તો અમારી માંગણી છે કે આ આ આ આ બહુ ગીચ વિસ્તાર છે. અહીંયા લઘુમતી પછાત વર્ગના કોળી સમાજના માણસો રહે છે. આ રોડ ઉપરથી ભારે વાહનો બંધ થવા જોઈએ, જેથી કરીને લોકોની જાનહાની અટકે અને લોકો અહીંયા ચેનથી ને સુખથી રહી શકે. અત્યારે લોકો આ રોડ ઉપરથી પસાર થતા ભયભીત છે અને ફફડે છે. તો તંત્રની જવાબદારી શું છે? તંત્ર સંપૂર્ણ નિષ્ફળ ગયું છે એમ હું એક પૂર્વ કોર્પોરેટર અને માઇનોરિટી ડિપાર્ટમેન્ટ શહેર કોંગ્રેસ સમિતિના ચેરમેન તરીકે તંત્રને કહેવા માંગુ છું કે તાકીદે આ બાબતે ધ્યાનમાં લઈ અને યોગ્ય પગલાં લઈ અને ભારે વાહનો પર પ્રતિબંધ મૂકો. શિશુવિહાર સર્કલથી વાલકર ગેટ સુધી એંગલો મારવી હોય તો એંગલો મારો આગળિયાવાડ સુધી, અને તમામ વાહનો પર પ્રતિબંધ મૂકો ભારે વાહનો, જેથી લોકો સુખ ચેનથી પોતાનું જીવન પસાર કરી શકે.
કાકા, શું કહેશો, આ સવારમાં ઘટના બની?
કાનાભાઈ માજી
શું કહેશો, સવારે જે અહીંયા ઘટના બની, આ કેટલામું અહીંયા મૃત્યુ થયું છે, ભારે વાહનો જે નીકળે છે,
આ શીખે આ રોડ ઉપર ઓછામાં ઓછી ચારથી પાંચ વાર આ ઘટના બની અને આ ઘટના બની ત્યારે હું હાજર હતો. એ ભાઈ કાનાભાઈ ચૌહાણ હાજર જ હતા. આ ઘટના બની ત્યારે હું હાજર હતો. બે ફોર્મ ગાડી લઈને જતો હતો. એ છોકરો અહીંથી માવો લઈને કે કાંઈક ગમે લઈને ગયો, એટલે આગળ જતા તેને ઉડાડી દીધો. હું પોતે હાજર આવી ગયો હતો. હવે આ રોડ ઉપર અવારનવાર અહીંથી તો આગળ સુધીની
આ બધા ટ્રક જે જતા હોય છે અહીંથી, એ ક્યાં જાય છે? ક્યાં?
આ નિરમામાં નિરમા આ એક તો આ વાલકટ ગેટ વાળો રસ્તો ચાલુ છે, ત્યાંથી ગાડીઓ કેમ ચલાવતા નથી?
તો અહીંથી આ એક જ રસ્તો છે, બીજો એક રસ્તો નથી?
બે બાજુ ગાડીઓ ચલાવો, બે બે બાજુ, આ એક જ રોડ ઉપર હલાવો.
બરાબર. અત્યારે તમને હજારો લોકો જોવે છે, શું કહેશો તમે, તંત્ર પાસે શું માંગ છે તમારી?
અમારે એક જ માંગ છે કે આ રોડ ઉપર ગાડીઓ ભાઈ રોડ ઉપર બંધ કરો, ફેરવીને ગાડી લઈ જાઓ.
અને આવનાર સમયમાં ઇકબાલભાઈ આનો કોઈ રસ્તો હજી નહીં નીકળે તો તમારી શું પૂર્વ તૈયારી છે?
તો લોક આક્રોશનો ભોગ બનશે તંત્ર. અને વાહ, જે અહીંયાથી ટ્રકોમાં જે ટ્રક વાળો એક્સિડન્ટ કરશે પછી એ ટ્રક વાળાની શું દશા થાય એ તો લોકો જાણે અને ભગવાન જાણે.
મિત્રો, અત્યારે આપણી યારે જે સલીમભાઈ, સલીમભાઈ શું કહેશો, જે ઘટના બની છે સાંજે, આજે સવારે?
આજ સવારે નવ વાગે મને ખબર પડી કે આ વિસ્તારમાં એક એક્સિડન્ટ થયું. મહેશભાઈ નામના તેમની ગાડી પણ પડી છે અહીંયા. ને આ વિસ્તારની અંદર રોડ ઉપર અનેક બાળકો રખડતા હોય, તમે જોઈ શકો છો, નાના નાના બાળકો ફરતા હોય. કાલ સવારે કોઈના બાળકો ચેપાઈ જાય, જવાબદારી કોની? અનેક ફરી ઘટનાઓ બની છે, તંત્ર ધ્યાન દેતું નથી. અને નિરમાની ગાડીઓ બધી અહીંથી ચાલે શા માટે? બીજા રોડો ઘણા બધા છે, તો પાણીના ટાંકા નિરમામાં ચાલે છે, નિરમાની ગાડીઓ અહીંથી ચાલે છે. અને ગમે એટલું સમજાવી લોકો ઉભા રહેતા નથી ગાડીઓ અને ફાસ્ટ ચલાવે છે. અને તંત્ર વિનંતી છે કે વહેલી તકે આ મેન રોડ બંધ કરે, તો ઓલી પર રોડ ગાડી ચાલુ કરાવે એવી અમારી માંગણી છે.
હવે આપણી યારે જે છે સાજિદભાઈ, સાજિદભાઈ કાજી છે અને એ પણ આ ઘટના વિશે એડવોકેટ છે, ધારાશાસ્ત્રી છે, કાયદાનું પાલન કરે છે, તો શું કહેશો તમે?
આ અગાઉ પણ તમારા માધ્યમ દ્વારા અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે, ડીએસપીને આવેદનપત્ર છે, કમિશનરશ્રીને આવેદનપત્ર છે કે તમે અહીંયા સવારે નવથી રાતના નવ વાગ્યા સુધી જે ભારે વાહનો ચાલે છે એની પર પ્રતિબંધ મૂકો. કેમ કે આ સંપૂર્ણ એવો ગીચ વિસ્તાર છે કે આપ તમે જોઈ શકો છો, જો વારાઘડી આવા ટ્રકો એક એક બબ્બે પાંચ પાંચ મીટર ટ્રકો નીકળે છે. આ મદ્રેસાઓ છે, નિશાળો છે, મસ્જિદો છે અને જે પબ્લિક છે એ નબળા અને પછાત પબ્લિક અહીંયા રહી છે. રસ્તા ટૂંકા છે, છતાં આનો આ જે તંત્રને ઘણી વાર રજૂઆત કરી છતાં એની પર કાંઈ અસર થતી નથી. હવે જો આ તંત્ર એનો અમલ નહીં કરે કે સવારના નવથી રાતના નવ સુધી જો આના મનાઈ હુકમ એટલે મનાઈ નહીં આપે જે મોટા વાહનો માટે, તો ના છૂટકે આ વિસ્તારના આંદોલનો મોટી સંખ્યામાં આંદોલન કરશે, રેલી કાઢશે અને અને જો આમાં અમલ નહીં કરવામાં આવે તો અમે ના છૂટકે ગાંધીજીના માર્ગે કલેક્ટરની ઓફિસની સામે અમે આમંત્રણ ઉપવાસ પર કરવાના છીએ. કેમ કે આવતા મહિનાઓ પણ હજી આવતો મહિનો રમજાન મહિનો જ્યારે શરૂ થાય ત્યારે આ વિસ્તારમાં એટલો બધો ટ્રાફિક હોય એ પબ્લિક માટે જોખમકારક છે. એટલે અમારી ખાસ માંગ છે તંત્રને કે તંત્ર આમાં જાગે, આ પાંચમો બનાવ છે અને વારંવાર નબળા અને ગરીબ વર્ગના લોકો માટે આવી રીતે એક્સિડન્ટ થાય એ વ્યાજબી વસ્તુ નથી. અને તંત્રે આની પર પ્રતિબંધ મૂકવો જોઈએ સવારે નવ થી પાંચ, આવી અમે માંગણી છે.
તો મિત્રો, આ જે ઘટના જે બની હતી એ વિસ્તાર છે, ત્યાંના લોકો છે, ત્યાંના રહીશો છે અને તેમનો આ રોષ છે જે તમે જોઈ રહ્યા છો, બરાબર છે. અને આવનાર સમયમાં તંત્રના કાને આ વાત પહોંચે છે કે નથી પહોંચી કે અહીંયા આગળ જે આ ટ્રકો છે એની અવર જવર યથાવત રહે છે તે જોવું રહ્યું. આપ જોઈ રહ્યા છો સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી, જાહિદ મદરા, ભાવનગર.